અંકલેશ્વરમાં અનેકો ભૂખ્યાના એક સમયનું ભોજન પૂરું પાડતી ભૂખ્યાના ભોજન સંસ્થાને 6 વર્ષ સફળતાપૂર્વક પૂર્ણ કરી સાતમા વર્ષમાં તેણે પ્રવેશ કર્યો છે.
છેલ્લા 6 વર્ષ ઉપરાંતથી Ankleshwar શહેર અને જીઆઈડીસી વિસ્તારમાં ભૂખ્યાઓને ભોજન પીરસી તેમની જઠાર અગ્નિને શાંત પાડનાર સંસ્થા ભુખ્યાને ભોજન સંસ્થાને 6 વર્ષ પૂર્ણ થતા અને સાતમા વર્ષમાં મંગલ પ્રવેશ નિમિત્તે વિવિધ કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા, જેમાં દાનદાતાઓ સહિત સંસ્થાના સ્થાપકો વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. કહેવાય છે કે એક સંતોષી જીવના વ્યક્તિને જીવનમાં ત્રણ વસ્તુની જરૂર હોય છે. એ હોય છે કપડાં, મકાન અને રોટી. જેનો અર્થ થાય છે કે રહેવા માટે મકાન, ખાવા માટે ભોજન અને પહેરવા માટે વસ્ત્ર. જો આટલી વસ્તુ જીવનમાં મળી રહે તો મનુષ્ય સંતોષ માની લેતો હોય છે. ત્યારે Ankleshwar ના ત્રણ મિત્ર એવા અતુલભાઈ મુલાણી, માંગીલાલભાઈ રાવલ તેમજ આર.એન. શુક્લાનાઓને વર્ષ 2018માં વિચાર આવ્યો કે તેઓ પણ કંઈક એવું કાર્ય કરે કે જેનાથી તેઓ લોકોને મદદરૂપ થઈ શકે, જેને લઈને તેમણે વિચાર વિમર્શ બાદ 7 ડિસેમ્બર 2018ના રોજ એક સંસ્થાનો પાયો નાખ્યો હતો અને તે સંસ્થાને નામ આપ્યું ભુખ્યાને ભોજન. આ સંસ્થાનું નામ જ સંસ્થાની કાર્ય પદ્ધતિને વર્ણવી દે તેવું છે. ભુખ્યાને ભોજન, તેનો અર્થ થાય છે કે જે પણ ભૂખ્યો હોય તેને ભોજન મળે. સંસ્થાનું નામ જ દર્શાવે છે કે તેમાં કોઈ પણ પ્રકારનો ભેદભાવ નથી, અર્થાત ફક્ત શરત એટલી છે કે જો તમે ભૂખ્યા છો તો તમે અહીંયા ભોજન મેળવી શકો છો. ત્રણ મિત્રો દ્વારા 6 વર્ષ પહેલા આ સંસ્થાની શરૂઆત કરવામાં આવી હતી, જેમાં સૌપ્રથમ Ankleshwar ના પ્રતિન ચોકડી કે જે શહેરનો હાર્ડ સમા વિસ્તાર ગણાય છે, તદુપરાંત અહીંયા મજૂર વર્ગની મોટા ભાગમાં અવરજવર રહેતી હોય છે, ત્યાં જ આ સંસ્થાના પાયા નખાયા હતા. સંસ્થા દ્વારા સૌ પ્રથમ 7 ડિસેમ્બર 2018ના રોજ રાત્રિના સમયે ભોજન પીરસવાની શરૂઆત કરવામાં આવી હતી. જેમ જેમ સંસ્થા લોકોના આંખે ચડી તેમ તેમ લોકો અને ભૂખ્યાઓ ત્યાં આવીને ભોજન મેળવતા ગયા. ભૂખ્યાઓની સાથે સાથે દાનદાતાઓ પણ આ સંસ્થા સાથે જોડાતા ગયા અને તેમણે પણ સંસ્થામાં સેવાના ભાગરૂપે યથાશક્તિ પ્રમાણે દાન આપ્યું. તેમજ કેટલાક લોકો આજે અહીંયા આવીને સમય કાઢીને ભોજન પીરસી રહ્યા છે. લોકડાઉન જેવા કપરા સમયમાં પણ ભૂખ્યાને ભોજન સંસ્થા દિવસમાં જરૂરિયાતમંદ અને ભૂખ્યાઓને બે ટકનું ભોજન મળી રહે તેવા પ્રયાસો કરી રહી હતી. જે મજૂર વર્ગ લોકડાઉનના ભય અને ઓઠા હેઠળ ચાલતા ચાલતા પોતાના માદરે વતન નીકળ્યા હતા, તેમને પણ આ સંસ્થા દ્વારા ભોજન પીરસવાનું કાર્ય કરવામાં આવ્યું હતું. ત્યારે આજે Ankleshwar શહેરના ચૌટાનાકા અને જીઆઈડીસી વિસ્તારમાં પ્રતિન ચોકડી ખાતે આ સંસ્થા છેલ્લા 6 વર્ષથી ભૂખ્યાઓને ભોજન પીરસવાનું કામ કરી રહી છે. સંસ્થાના 6 વર્ષ પૂર્ણ થતા અને સાતમા વર્ષમાં મંગલ પ્રવેશ નિમિત્તે દરરોજની જેમ ભોજન પીરસવાનું કાર્ય કરવામાં આવ્યું હતું. તદુપરાંત જરૂરિયાતમંદોને ધાબળાના વિતરણ કરવામાં આવ્યું હતું. ભુખ્યાને ભોજન સંસ્થામાં અનેક દાનદાતાઓ પોતાના જન્મદિવસ, લગ્ન વર્ષગાંઠા તેમજ મૃત્યુતિથિ નિમિત્તે ભૂખ્યાઓને ભોજન કરાવી સંસ્થાને અનાજનું દાન આપે છે. અર્થાત દાનદાતાઓ પોતાના સારા અને માઠા પ્રસંગોમાં સંસ્થામાં યથાશક્તિ પ્રમાણે દાન કરીને સંસ્થા ભૂખ્યાઓને ભોજન અવિરતપણે પીરસી શકે તેવા પ્રયાસો કરે છે. તેમજ સંસ્થામાં અનેક કાયમી દાનદાતાઓ પણ છે, જેઓ પણ ભૂખ્યાઓને ભોજન મળી રહે તેવા પ્રયાસો કરે છે. ત્યારે સંસ્થાના સાતમા વર્ષના મંગલ પ્રવેશ નિમિત્તે અતુલભાઈ મુલાણી, માંગીલાલભાઈ રાવલ, RN Shukla તેમજ ભરતભાઈ પટેલ સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા. તેમજ જરૂરિયાતમંદોને ગરમ ધાબળાનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ખાસ સુરતથી બાગેશ્વર ધામના સંતે ખાસ હાજરી આપી હતી. તો સંસ્થાનો પાયો નાખનાર અતુલભાઈ મુલાણીએ મીડિયાને નિવેદન આપતી વખતે દાનદાતાઓ અને કાયમી દાનદાતા એવા ભરતભાઈ પટેલ, Hum Tv News ચેનલના મેનેજિંગ ડાયરેક્ટર અસલમભાઈ ખેરાણી તેમજ વિવિધ દાનદાતાઓનો આભાર વ્યક્ત કર્યો હતો.
નમસ્કાર મિત્રો, હું અતુલ મુલાણી. ભૂખ્યાના ભોજનની અમારી શરૂઆત 7મી ડિસેમ્બર 2018થી થયેલ હતી. મેં એટલે હું અતુલ મુલાણી, માંગીલાલભાઈ રાવલ અને RN Shukla, અમે ત્રણ મિત્રોથી આ શરૂઆત થયેલી હતી. તે પછી અમારી સાથે મંગલમ પરિવારના ભરતભાઈ પટેલ, હમ ટીવીના અસલમભાઈ ને બધા મિત્રોના સહયોગથી, દાનદાતાઓના સહયોગથી અમારું ભૂખ્યાનું ભોજન અવિરતપણે આજે 6 વર્ષ પૂર્ણ કરી સાતમા વર્ષના મંગલ પ્રવેશમાં પ્રવેશ્યું છે. ખૂબ ખૂબ આભાર બધા દાનદાતા પરિવારનો. નમસ્કાર.